આ છે નવો બની ગયો ઉપરકોટનો દરવાજો. પહેલા દરવાજો હતો નહીં. ચાલો ટિકિટ બારીએ જઈ આવીએ, ટિકિટ લેતા આવીએ. આ રીતનું તમને અહીંયા બેલ્ટ પણ આપે છે ટિકિટ સાથે, તે પહેરવું ફરજિયાત છે, જેમ કે સ્કેન થશે અને એ તમારે એની ડિપોઝિટ પણ લેશે તમારી પાસેથી. એ તમારે પાછા જાઓ ત્યારે જમા કરાવવાનું. આ છે ટિકિટના પ્રાઇસ, અહીંયા તમે વાંચી શકો છો. પુખ્ત વયના લોકો માટે સો રૂપિયા, વિદેશી પ્રવાસી માટે પાંચસો રૂપિયા. ચાલો અંદર પ્રવેશતા જ હનુમાનજીનો
હનુમાન દાદા, ગણપતિ બાપા.
મંદિર આવેલું છે અને એ છે ભૈરવ દાદા, ના ગણપતિ બાપા. આ શિવલિંગ નીચે ભૈરવ દાદા. અહીંયા કંઈક લખેલું છે તોરણ દ્વાર. આ છે તોરણ દ્વાર, જે તમે જોઈ શકો છો, તે છે તોરણ દ્વાર. આ છે તોરણ દ્વારનો આખો સીન. ઉપરકોટ પોલીસ ચોકી, અંદર પણ ચોકી બનેલી છે. Gujarat tourism ને કંટ્રોલ રૂમ છે અહીંયા. જૂનવાણી દરવાજો, પેલા આ ગેટમાં હશે આ દરવાજો. આજ સે અગિયારસો બાસઠ સાલ પહેલા જુનાગઢનો ઉપરકોટ કે કિલ્લે કી ફોટો ખીચવાઈ હતી. અગિયારસો બાસઠ વર્ષ જૂનો છે આ આ ગેટ, જે પેલા ઉપરકોટનો રખવાડી કરતો હોય છે. અત્યારે સાઈડમાં બિચારો અહીં રાખી દેવામાં આવેલો છે, રિટાયર થઈ ગયો છે હવે. આ જૂની નક્કાશીઓ. હવે તમને અહીંયા ઈ રિક્ષા પણ જોવા મળશે, જે તમને અંદર ફેરવશે. આ ગાડી આવી રીતે ટ્રેન જેવી બનાવેલી છે, બેસીને તમારે અંદર ફરવું હોય તો બેસું તારે. અહીંયા શૌચાલય પણ બનેલું છે અંદર, એની પણ સુવિધા ઉપલબ્ધ છે અંદર. અહીં પડેલી આ બધી સાયકલો પણ તમને અહીંથી ભાડે મળશે. તમારે તે લઈને પણ અંદર જો જોવા જવું જ હોય તો તે તમે પણ લઈને રેન્ટ કરીને રેન્ટ ઉપર લઈને જઈ શકો છો, કારણ કે અંદરનો વિસ્તાર ઘણો મોટો છે, જેથી કરીને તમને આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ તમે ઈ રિક્ષા પણ અવેલેબલ છે અહીંયા, તેમાં પણ જવું હોય તો તમે જઈ શકો છો એમાં. પણ એના મને છે અલગથી રેન્ટ હશે, હમણાં આપણે જાણી લઈએ, કેમ કે ટિકિટમાં ઇન્ક્લુડ છે કે નહીં કે મને બહુ હજી આઈડિયા નથી, મેં પૂછ્યું નથી, ભૂલી ગયો છું, હમણાં પૂછી લઈએ. આ ઈ રિક્ષા ટિકિટમાં ઇન્ક્લુડ છે કે અલગથી છે?
અલગથી છે સાહેબ.
અલગથી છે, એના અલગથી રેન્ટ ચૂકવવું પડે?
હા સાહેબ.
ક્યાં, નીચે કે અહીંયા?
ત્યાં ટિકિટ બારીએથી લેવું.
ટિકિટ બારી હતી તો એ લોકો કંઈ એનું ઇન્ફોર્મેશન જ નથી આપી.
સર, ત્યાં મોટું ઓલામાં ટિકિટ વિન્ડો પર હે ને ઉપર લખેલું છે.
અચ્છા, લખેલું છે એની. હા, ઓકે. આનો શું આ છે? હે, હા, એ તો આ જૂનવાણી બધી તોપો આ બધી. ઓલી તો જો આવડી મોટી તોપ છે, જો કેવડી મોટી તોપ છે. ને આ છે પૂરું જુનાગઢ સિટી. અહીંથી તમે ઉપરકોટથી નિહાળી શકો છો. આ પછી આ સ્ટેન્ડ ઉપર તો પાછળથી ગોઠવવામાં આવી છે. હમણાં જ્યારે રિનોવેશન થયું ને પેલા તો એમનેમ હતી. દેખાય કઈ અંદર ઘોડો બોડો છે? આ તોપનો માણેક તોપ કહેવામાં આવે છે આને. માણેક તોપનો ઇતિહાસ અહીંયા લખેલો છે, જે પાંચસો વર્ષ જૂની છે. ઉપર ચાર્જ તમે લેફ્ટ સાઈડમાં જાશો એટલે દિલ્હી દરવાજો અને રાઈટ સાઈડમાં જાશો તો લાઇટિંગ એન્ડ શો આઉન શો. આ બાજુ છે પાર્કિંગ, આપણે જે બાજુથી આવ્યા અને આ બાજુ આપણે ટાણે જઈ રહીએ છીએ તે બાજુ છે બુદ્ધ ગુફા. ચાલો બુદ્ધ ગુફા તરફ જઈએ. અહીં છે બુદ્ધ ગુફા, પણ અહીં તમારે અલગથી ટિકિટ લેવી પડે. અહીં લખ્યું છે એના બાબતમાં શું શું છે તો વાંચી શકો છો. અહીં લખ્યું છે બૌદ્ધ ગુફા. હમ બુદ્ધ ગુફામાં જવા માટેનો અંદરનો રસ્તો. આ જો કબૂતર અંદર ઘર કરીને બેઠા છે એનો. પેલા વર્ષો પહેલા આવું હતું, અંદર બનેલી. જો શું શું અંદર હોય છે કંઈ ખ્યાલ નથી. જો આવું છે બધું અંદર. આ સામે તમે જોઈ શકો છો. આ જમીનની નીચે આપણે આવી ગયા અત્યારે. આ ઉપર દેખાય છે એ આપણે ત્યાંથી નીચે આવ્યા છે. આ રીતે જવાનો જાશું. હવે તો નીચે ટેકા ભરાવ્યા છે પથ્થરના. બહુ જૂનવાણી થઈ ગયું એટલે હજી પણ નીચે જોવો તમે, આટલું નીચે હજી પણ જવાનું છે. આ ઉપરનો રસ્તો છે, આ આટલું ઉપર છે. આ નીચેનો ભાગ બીજે માળ હજી નીચે જાય છે. અહીંથી જવાનો છે નીચે રસ્તો. ચાલો હજી નીચે અહીંથી જાય છે. અહીંથી હજી નીચે જવાનું. આ આપણે બીજો માળ નીચે જઈ રહ્યા છે. એક માળ તો આવી ગયા હતા, બીજો માળ. આપણે બીજા માળે નીચે આવી ગયા છે. હવે આ રીતે ટેકા ભરાવેલા છે અહીંયા મારેલા છે. જો અત્યારે આ નવીન પથ્થરથી ભરાયેલા છે, બાકી આ જૂના પિલરો એના. આ રીતની બુદ્ધ ગુફાની કંઈક નજારો તમે જોઈ શકો છો. અહીંથી જવા માટેનો રસ્તો તો ક્લોઝ કરી દીધો છે. અહીંથી પણ અંદર કંઈક ગુફા જાય છે, પણ અત્યારે અહીં બંધ કરી દેવામાં આવેલ છે. આ છે બહારનો નજારો. આપણે નીચેથી અહીંથી આવ્યા અને આ છે બુદ્ધ ગુફાની ઉપરનો ભાગ આ બધો.
બુદ્ધ ગુફાની ટિકિટ તો ખાલી માત્ર વીસ રૂપિયા જ હતી, એ પણ ઓનલાઈન કરાવવી પડે. ત્યાં ઊભીને જ તમને એક બારકોડ આપેલો છે, તે સ્કેન કરો એટલે લિંક ખુલી જાય અને એમાં તમારે થોડીક ડિટેલ આપણી ભરી અને યુપીઆઈથી પે કરવાનું રહેશે અથવા તમારે કોઈ પણ રીતે ઓનલાઈન પે કરવાનું રહેશે. અહીં તમને પીવાના પાણીની પણ સુવિધા ઉપલબ્ધ છે. અડીકડીની વાવ, કૂવો સોરું નવઘણ કૂવો જે આગળ છે, આ છે અડીકડીની વાવનો ઇતિહાસ. આને મીટર લાંબી છે અને ચાર પોઈન્ટ પાંચ મીટર પહોળી છે અને પાંત્રીસ મીટર ઊંડી છે આ વાવ. આ અડીકડીની વાવ જો તમારે અંદર જોવા જાવી હોય તો અંદર ચાલો, આ છે અંદરનો નજારો. જો અહીંયા જૂનવાણીયામાં લખેલું છે અડીચડીની વાવ. ચાલો, આ બે તમે વાવ જોઈ, સામે પણ તમને હું બીજી ઝૂમ કરીને બતાવું. સામે પણ એક વાવ છે, પણ ત્યાં અત્યારે નો એન્ટ્રીનો બોર્ડ લાગેલો છે, ત્યાં જવાની મનાઈ છે, કેમ કે ત્યાં એમ કે છે કે જર્જરિત હાલતમાં છે, બેસી ગયેલું છે બધું, એટલે ત્યાં અત્યારે મનાઈ છે. એટલે આને કહેવામાં આવે છે બેયને અડીકડીની વાવ. બે ઓલી બાજુ વાવ છે ને આ વાવ છે, એટલે આને કહેવામાં આવે છે અડીકડીની વાવ. અહીં જમવા માટેની પણ વ્યવસ્થા, કેન્ટીન બેન્ટીન અંદર અવેલેબલ છે. જોઈએ હવે આ અંદર જમવાની ઈચ્છા થશે તો અંદર જમી લેશું, અને ભૂખ હજી તો લાગી નથી. જો કલાક એકમાં બધું ફરાઈ જાય તો પછી સારું એવું બહાર જઈને ક્યાંક સારું એવું જમશું. મસ્ત બનાવેલું આવું છે, વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું, તમને એ બતાવીએ આપણે. આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું, ટોટલી સ્પેર પાર્ટ જે જૂના ખરાબ થઈ ગયા હોય એ છે બધાય. જૂની ચેનો, સ્પ્રિંગો, વાઇસરૂન, ગેર ને એનો ઉપયોગ કરીને જૂના જમ્પ, તેમાંથી બધું આ બનાવેલું છે. પણ મસ્ત કલાકૃતિ બનેલી છે, તમે જોઈ શકો છો,
અહીંયા ઊભી રે.
બહુ મસ્ત બનેલું છે.
હા હા, પેલા તું.
આ અડીકડીની વાવની બાજુમાં પણ એક તોપ રાખેલી છે અને ઉપર તમે સામે જોઈ શકો છો ગિરનારનો નજારો. કાલે આપણે જ્યાં ફરીને આવ્યા. આ છે વાવનો નજારો, તમે અંદર જોઈ શકો છો. તો અંદર અત્યારે બે બદતર હાલતમાં છે બિચારી વાવ. અહીં તમને આ ફૂડ માટેના અલગ અલગ ચા નાસ્તાના સ્ટોલો મળી રહેશે. અહીં આવી બેઠક કરવામાં આવેલી છે, જ્યાં તમે બેસીને નાસ્તો કરી શકો છો. ચાલો હવે અહીંથી બતાવવામાં આવેલો છે ગિરનાર દરવા દરવાજો, બૌદ્ધ ગુફા આપણે હમણાં જઈને આવ્યા. અને આ બાજુ છે હવે નવઘણ કૂવો. અને રસ્તામાં તમને આવા નાના નાના ટોયલેટ પણ મળતા રહેશે, તે પણ સુવિધા કરવામાં આવેલી છે. નવઘણ કૂવો આ બાજુ છે.
કડી કડીથી વાવથી લઈને નવઘણનો કૂવો તો ઘણો દૂર છે, જે ઘણો દૂર લાગે છે. ચિત્રો સાથે વર્ણન કરેલું છે તો બધી વસ્તુનું, મતલબ કે પુરાતન જેટલી આપણી કલાકૃતિઓ છે અને જગાઓ છે, રાજાઓ છે, તેના વિશે જો અહીંયા પણ બતાવેલું છે. આવી રીતે ચુડાસમા વંશ, અલગ અલગ વંશોના રાજા, તેનો ઇતિહાસનું વર્ણન કરેલું છે આ. હવે આપણે આવી ગયા છે નવઘણ કુવા. આ છે નવઘણ કુવાનો ઇતિહાસ. આના પણ તમે જો તડકાના હિસાબે સરખું દેખાતું નહીં હોય તો જોઈ શકો તમે, કદાચ દેખાતું હોય તો પોઝ કરીને જોઈ લેજો. અહીં તમને રસ્તામાં આવા હિંચકવા માટેના હિંચકા પણ રાખેલા છે. અહીંથી પ્રવેશ દ્વારમાંથી અંદર આ રીતે અહીં પણ ગેટ બનેલો છે. ગુફા નથી દીકા, કૂવો છે. જો આમાં પણ હજી અંદર જવું હોય તો તમે જઈ શકો અંદર. ચાલો અહીંથી આપણે પાછા રિટર્ન થઈ જાય. આ ઉપરનો નજારો કંઈક આવો છે. આ તો શું કામ બનાવેલા છે બહુ મને આઈડિયા નથી, કોઈને કંઈ જો ખ્યાલ હોય તો જાણ કરજો. જો મારી પાછળ આ તમને ખાના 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 દેખાય છે, તે શું કામે બનાવેલા છે જૂનવાણી જમાનામાં? મને કબૂતર માટે એના ચટાણે તો કબૂતર બેઠા છે તે માટે પણ બનાવેલા કદાચ હોઈ શકે એવી રીતે પક્ષીઓ માટે રહેવા માટે. મને તો એનું હેતુ પાછળનો એ જ દેખાય છે. પછી તમને કોઈને ખ્યાલ હોય તો, મને ખ્યાલ નથી, તો તમે જણાવજો કોમેન્ટ કરીને. અંદર નવઘણ કૂવા માટે અંદર સીડીઓ જાય છે, તે પણ આવી રીતે છેક નીચે સુધી આવી રીતે બનેલું છે. આ નવઘણ કૂવો એટલો અંદર ઊંડો છે. હા, સીમાબેન તો થાકી ગયા લાગે છે એટલે હિચકવા માંડ્યા. આ નીચેનો નજારો જે આપણે અંદર ગયા હતા, આ સામે લખ્યું છે નવઘણ કૂવો. આજે આપણે બેલ્ટ આપવામાં આવ્યો તો એના વિશે તમને થોડુંક જણાવી દઉં, કેમ કે મને કે બેલ્ટમાં તમે ક્યારેય તમે કેન્ટીનમાંથી કોઈ પણ નાસ્તો કરો તો એ પૈસા આમાંથી સીધા તમારા જે તમે ડિપોઝિટ પેટે ત્યાં ટિકિટ બારી આપ્યા હોય એ તમારે એમાંથી કપાઈ જાય. તમે જ્યારે પાછા બેલ્ટ જમા કરાવો ત્યારે એ પૈસા તમારા એમાંથી કપાઈ જાય અને બાકીના પૈસા તમને આપે. કેમ કે મારા ત્રણ બેલ્ટ છે એના ત્રણના અમારા ત્રણસો રૂપિયા લીધા છે ડિપોઝિટ પેટે. જો તમે અહીંથી કંઈ નાસ્તો કરો તો એ લોકો એ પૈસામાંથી આના પૈસા કાપી લે. જૂનવાણી જમાનાનો ચબૂતરો. આ છે અંતિમ બાબી દીવાન શાહનવાઝ ભુટ્ટોનું ચિત્ર, જે જુનાગઢના અંતિમ દીવાન હતા તેનું આ ચિત્ર છે.
આ લખેલું છે ચૂના ચક્કી. આ બે બાજુ તમે જુઓ, બંને બાજુ બનેલી છે. આને કહે છે ચૂના ચક્કી. આ રીતે તમને અંદર દેખાડ્યું છે, એમાં આ રીતે પથ્થર ફેરવવામાં આવે છે અને જૂના જમાનામાં કદાચ આનાથી અન્ન દળતા હોય એવું આમાં ઉલ્લેખ કરેલો છે, પણ એને બહુ શ્યોર નથી એવું લખેલું છે. આ પથ્થર દ્વારા ફેરવવામાં આવતું માણસો અથવા કોઈ પ્રાણીઓ દ્વારા, જેથી કરીને અનાજ દળાતું હશે એવો આમાં લખેલું છે. મને બહુ ખ્યાલ નથી, પણ એ લોકો શ્યોર નથી એવું બતાવવામાં આવે છે. આ બાજુ છે ધક્કાબારી. આ તમને દેખાય છે તે ધક્કાબારી. આપણે હમણાં આવ્યા ચૂના ચક્કી તરફથી. આ છે ઇનલેટ ટાવર. આ તમે જોઈ શકો છો, ઇનલેટ ટાવર કહેવામાં આવે છે આને. હા, એ પેલા સજા આપતા. જો ચાલો આપણે ધક્કાબારી તમને બતાવીએ. ત્યાંથી ધક્કાબારી, અહીંથી તો માણસોને સજા રૂપે અહીંથી ધક્કો મારી દેવામાં આવતો, એટલે એનું નામ ધક્કાબારી રાખવામાં આવેલું છે. કેમ કે માણસોને અહીંથી સજા આપે એટલે અહીંથી સીધો ધક્કો મારી દે એટલે સીધો ખીણમાં નીચે પાછળ બહુ ઊંડું છે, એટલે માણસ મૃત્યુ પામે ત્યાંથી પડે તો, એના માટે આને કહેવામાં આવતી ધક્કાબારી. અહીંથી પાછળ આપણી આપણી જગાની જ પણ છે, સગર સમાજની આપણી જે જગા છે, આ દિવાલની એક્ઝેક્ટ પાછળની સાઈડમાં જ આપણી જગા આવેલી છે. અહીંથી તમે ઉપરથી પણ જોઈ શકો છો, જગાને દેખાય છે આપણી. આ છે ઓગણીસો છમાં બનાવેલો. અહીંથી જુનાગઢ શહેરને પાણી પહોંચાડવામાં આવતા. અહીં એક વાલ હતો, તે વાલ ખોલીને જુનાગઢ શહેરને પાણી પહોંચાડવામાં આવતું એવું લખેલું છે અહીંયા. મને એમ હતું પહેલાંના જમાનાનો વોચ ટાવર હશે, પણ એવું નથી. અહીંયા અંદર આપણે અંદર હશે, અહીં નીચે કદાચ ચટાણના તો કંઈ એવું દેખાતું નથી, પણ અહીં કદાચ આ નીચે દેખાય છે, એની અંદર કંઈ વાલ કે એવું હશે જેથી જુનાગઢ શહેરને પાણી પહોંચતું એવું આમાં બતાવવામાં આવે છે. જો આ તળાવ એટલે આ નીચે છે, એની ઉપર પાછું આ બીજો એક તળાવ અહીંયા નાનું એવું બનાવેલું છે. આ જુનાગઢની જાહેર જનતાને પાણી પૂરું પાડવા માટે ઓગણીસો છમાં આનું નિર્માણ કરેલું હતું. આ તમે જોઈ શકો છો, આ બે આવી રીતે પાણી સંગ્રહ કરવા માટે બનાવેલા હતા. જો અહીંયા અંદર આ રીતે પાણી આવે છે. જો અત્યારે બે, એક બા એક આ છે, એની પછી પાછું એક એક બીજું છે અને એક નીચે આપણે હમણાં જોયું નીચે, એવા ત્રણ અહીંયા બનાવેલા છે. ઉપર પાણી માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીં પણ એક તોપ રાખેલી છે વોટર ટાવરની બાજુમાં જ. એમના જમાનાના રૂપિયાનું ચિત્રણ છે કંઈક, ત્યારે આવા રૂપિયા હતા. આ બાજુ જઈએ તો સૈનિક રૂમ છે. આ છે નવાબી તળાવ, હમણાં તમે જોયું એ, હમણાં તમને તોપ બતાવી છે કડનાલ તોપ. અને આ છે શુદ્ધિકરણ પ્લાન્ટ. આ બાજુ આમાં ક્યાંકથી અંદર લખેલું છે કે વોટરને પ્યુરિફાય કરવામાં આવે છે, પણ અત્યારે એનો તો ઉપયોગ નહીવત પ્રમાણે છે. આ રીતે કંઈક એનું ચિત્રણ દર્શાવેલું છે. ચાલો, આ ટાવર આપણે આ જે હમણાં તમે બતાવ્યું, આ પાણી સંગ્રહ કરે છે ત્યાં તળાવો, એની આ સાઈડમાં તમે એક ચિલ્ડ્રન માટેનું ગાર્ડન બનાવેલું છે. પણ આપણે જે તો કંઈ ગાર્ડનનો શોખ છે નહીં, એટલે હવે આપણે અહીંથી આ સીધો આ રસ્તો નીચે જાય છે, ત્યાંથી આપણે નીચે જતા રહીશું. નીચેનો નજારો કંઈક આ રીતનો છે. આપણે જ્યાંથી એન્ટર થયા હતા તે સામે ઓલો ગેટ દેખાય છે, ત્યાંથી આપણે એન્ટર થયા હતા. તો ચાલો હવે આપણે નીચે તરફ પ્રસ્થાન કરીએ. વાગી ગયા છે બે, અઢી થઈ ગયા છે અને ભૂખા થયા છે બાળકો હવે. તો આપણે ઉપરકોટનો નજારો તમને બધો દેખાડ્યો, કેવો લાગ્યો કહેજો, જાણ કરજો અમને. નવું રિનોવેશન થયા પછી ઘણો ફેરફાર થયો છે. તો હવે આપણે આપણી ગાડી તરફ જઈએ અને બપોરનું જમણવારનું કંઈક વ્યવસ્થા કરીએ જમવાની, હોટલ બોટલમાં જઈએ અને બાળકોને જમાડી દઈએ, કેમ કે આજે અઢી થઈ ગયા પૂરો કિલ્લો જોવામાં અમારે. ચાલો, આ તો રહી ગયું હતું, ભૂલાઈ ગયું હતું. આવા બેલ્ટ પાછા આપવાના છે અને આપણી ડિપોઝિટ પાછી લેવાની છે. ચાલો પહેલાં તે લઈ લઈએ. તો ચાલો હવે આ વિડીયોને કરીએ આપણે અહીંયા જ ખતમ. મળશું હવે પાછા નવા વિડીયોમાં. તો તમને વિડીયો કેવો લાગ્યો તે જ અવશ્ય જણાવજો. લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આવજો.